નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ મોદીએ અરવિંદસિંહ ત્યારે મેવાડના નિધન પર લખ્યો પત્ર, રાજવી પરિવારના યોગદાનને યાદ કર્યું. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદીએ ત્યારે મેવાડ રાજવીર પરિવારના પૂર્વ ત્યારે સભ્ય અરવિંદસિંહ મેવાડના નિધન પર શોક વ્યક્ત કરતા ત્યારે પત્ર રાજવી પરિવારને લખ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, જણાવી દઈએ કે પીએમ મોદીએ અરવિંદસિંહ મેવાડના પુત્ર લક્ષરાજસિંહને લખેલા પત્રમાં શોક વ્યક્ત કર્યો છે અને પીએમએ લખ્યું છે કે અરવિંદસિંહ મેવાડનું મેવાડના ત્યારે સમુદ્ર વારસાને સાચવવામાં અને ત્યારે આગળ વધવામાં મહત્વપૂર્ણ યોગદાન હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.